સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે ઈમેલ દ્વારા રાજીનામું મૂક્યું અને બીજી બાજુ સીઆર પાટીલ સાથે બંધ બારણે બેઠક યોજીને તે પાછું ખેંચી લીધું. સીઆર પાટીલ સાથે મુલાકાત બાદ આ રાજીનામું એક રાજકીય નાટક પુરવાર થયું છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. મીડિયા અને લોકો વચ્ચે બણગા ફૂંકતા ધારાસભ્ય કેતન ઇનામદાર તે રાજીનામા અંગે ઈમાનદાર પુરવાર થયા નથી. જો ખરેખર જ તેમને રાજીનામું આપવું હોય તો તેમને વિધાનસભા અધ્યક્ષની અગાઉથી એપોઇન્ટમેન્ટ કેમ ન લીધી? અને લોકસભા ચૂંટણી સમયે અચાનક જ કેતન ઇનામદારનો અંતરાત્મા જાગી ગયો અને તેમને રાતના 1:30 વાગે વિધાનસભા સ્પીકરને મેલ કરીને પોતાનું રાજીનામું આપી દીધું અને દિવસ દરમિયાન કેન્દ્ર અને ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી ગયો. તે વચ્ચે કોંગ્રેસ અને અન્ય પક્ષના નેતાઓએ ભાજપ એ આવકાર્યા અને બીજી બાજુ પક્ષના જૂના કાર્યકર્તાઓની ભાજપ અવગણના કરી રહ્યું છે તેવા આક્ષેપ સાથે કેતન ઇનામદારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું. જ્યારે મોટા ભાગે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાતા ધારાસભ્યો સૌપ્રથમ વિધાનસભા સ્પીકરની એપોઇન્ટમેન્ટ લે છે અને ત્યારબાદ તેમને રૂબરૂ રાજીનામું આપે છે, પરંતુ કેતન ઇનામદાર દ્વારા કોઈપણ પ્રકારની એપોઇન્ટમેન્ટ નહોતી લેવામાં આવી અને આ પહેલાં પણ તેઓએ રૂપાણી સરકાર વખતે આ રાજકીય નાટક ભજવ્યું હતું. તમને જણાવી દઈએ કે હાલમાં તેમને મીડિયા સમક્ષ એક મોટું નિવેદન આપ્યું છે કે તેઓ 2027માં વિધાનસભા ચૂંટણી નહીં લડે. આ નિવેદનને કારણે અનેક તર્ક વિતર્ક તોફાને ચડ્યા છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠક્કર.